ભરૂચ જિલ્લા સબજેલ ખાતે આજીવન કેદની સજા ભોગવતા પાકા કેદી, કેદી નંબર 32701 ભાઈલાલ ગોપાલભાઈ વસાવા તેમજ કેદી નંબર 32702 અભયસિંહ ગોપાલભાઈ વસાવા તેમજ કેદી નંબર 3 32703 પ્રફુલચંદ્ર રતિલાલ વસાવાનાઓને 20 વર્ષ કરતાં વધુ સજા ભોગવેલ હોય, તેઓની વર્તણૂક સારી હોય, સરકારશ્રીના નક્કી કરેલ ધારાધોરણો મુજબ પાત્રતા ધરાવતા હોય, સીઆરપીસી કલમ 433 એ મુજબ મજકૂર કેદીની વહેલી જેલ મુક્તિ માટે જેલ અધિક્ષકશ્રી દ્વારા ઝડપી કાર્યવાહી કરી સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી અને જેલ સલાહકાર સમિતિ તરફથી પણ હકારાત્મક અભિપ્રાય મળતા આ સજા ભોગવી રહેલ કેદીની વહેલી જેલ મુક્તિ માટે સરકારશ્રીમાં દરખાસ્ત મોકલી આપતા સરકારશ્રીએ બાકીની સજા માફ કરીને વહેલી જેલ મુક્તિનો આદેશ કરતા ઇન્ચાર્જ અધિક્ષક શ્રી NP Rathod દ્વારા આજે તારીખ 4/1/2024ના રોજ જેલ મુક્ત કરી સારા અને ઉજ્જવળ ભવિષ્યની કામના સાથે વિદાય કરેલ. જેલ મુક્ત થતા પરિવારજનોમાં ખુશીનો માહોલ સર્જાય અને છૂટ્યા બાદ પરિવારજનો સાથે મુલાકાત થતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા.
અત્રેની ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવી રહેલા પાકા કેદી નામ છે ભૈલાલ ગોપાલભાઈ વસાવા, અભયસિંહ ગોપાલભાઈ વસાવા અને પ્રફુલચંદ્ર રતિલાલ વસાવા. છેલ્લા 20 વર્ષથી તેઓ આજીવન કેદની સજા ભોગવી રહેલા હતા. તેઓની વહેલી જેલ મુક્તિ માટે સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી, તેઓની જેલ સલાહકારની મિટિંગનું આયોજન કરી, સંબંધિત અધિકારીઓના હકારાત્મક અભિપ્રાય મેળવી તેઓની વહેલી જેલ મુક્તિ માટેની દરખાસ્ત સરકારશ્રીમાં મોકલી આપતા સરકારશ્રી દ્વારા બાકીની સજા માફ કરી તેઓની વહેલી જેલ મુક્તિના આદેશો કરતા આજ રોજ અમે તેઓને જેલ મુક્ત કરેલ છે.